તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ભાજપની જીતનો આનંદ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે હજારો કાર્યકરો અને મતદારોની મહેનતનું આ પરિણામ છે. મહેસાણા જિલ્લો એ ભાજપનો ગઢ રહ્યો છે. તો વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં પણ ભાજપના ઉમેદવાર સીજે ચાવડાની જીત થઈ છે.
અમારા હજારો કાર્યકરોએ લોકસભા ક્ષેત્રના સાતે વિધાનસભા વિસ્તારમાં ગામડે ગામડે ફરી ફરી અને જે પ્રચાર કર્યો અને શક્તિ કેન્દ્રથી માંડીને જિલ્લા કેન્દ્ર સુધી જે પ્રચાર કર્યો, એના કારણે આ વખતની લીડમાં 2019ની લીડ કરતાં પણ 40,000 મતોનો જંગી વધારો થયો છે. એટલે 3,21,000 મતે શ્રી હરિભાઈ પટેલ ભાજપના ઉમેદવાર મહેસાણા લોકસભા સીટ ઉપર વિજય થયા છે. શ્રી સીજે ચાવડા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી હતા, તેમનો પણ આજે વિધાનસભાની પેટા ચૂંટણીમાં લગભગ 58,000 મતે જંગી બહુમતીથી વિજય.